મિત્રો, આ તમે જોઈ રહ્યા છો પવન ચક્કી, એ જ્યારે વધારે કેવું છે, અહીંથી અલગ પડે છે આવડો. જોઈ લો મિત્રો, બાગ તો હજી ભરી આખી પાણીની, જામ ભરી આખી બાગ, કારણ કે વરસાદ આજે એવો જ આવ્યો હતો. હાલો ગાઈસ, કેમ છો બધાએ? સ્વાગત છે આપણા વ્લોગમાં. બધીને રામ રામ. કંઈ નહીં મિત્રો, આપણી માંડવી ઉગી ગઈ છે, જોઈ લો. તો માંડવી તો ઉગી ગઈ છે, પણ વરસાદ આવી ગયો છે એટલે પાણી ભરીશ થોડું થોડું. અને વરસાદ આવી ગયો હોય તો એમાં કંઈ કામ થાય નહીં. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને આપણે હવે નીકળી ગયા છે આટો મારવા, કેમ કે કંઈ કામ છે નહીં એટલે બસ આમ જ નીકળી જાય ખેતર આમથી આમ રખડતા રખડતા. જોઈ લો મિત્રો, બાગ તો હજી ભરી આખી પાણીની, જામ ભરી આખી બાગ, કારણ કે વરસાદ આજે એવો જ આવ્યો હતો, તો આખી બાગ ભરીશ પાણીની. ને આમાં સુકાઈ ગયું, બાકી એમાં પાણી ભર્યું હતું, પણ આમાં તો હાવ જામ ભર્યું. એ હે પોપિયા. જઈએ છે આપણે. અને હું છે ને ઉઘાડા પગે જાઉં છું મિત્રો, કેમ કે સંપલ છે ને આમાં લપસે ને એટલે ગારો ગારો થાય ને, કેમ કે જોઈ લો, કેમ કે આમાં ગારો થાય ને પછી રેફર સેફર થાય ને, એટલે પછી હાલવાની મજા આવે ને. ઉઘાડે પગે હોય તો હાલવાની મજા આવે. કંઈક કાંટા ખૂટી જાય તો કાઢી લેવાના પાછા, બહુ ખોટું ઓલું કરવાનું નહીં. અને પેલો ઘાસ મસ્ત થઈ ગયું છે અને જાય છે ધીમે ધીમે, હેરાફેરી કરીએ આમથી આમ, રખડીએ ખેતરોમાં, કેમ કે કંઈ થાય એમ નથી એટલા માટે. બીજું તો તમે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફૂલ સપોર્ટ આપો મિત્રો. બાકી આપણા બ્લોગમાં જોડાતા રહેજો. હવે આપણે બાગ વટી ગયા અને ખુલ્લો પવન આવે છે, જોઈ રહ્યા છો તમે. હા, જોતા જોઈ આપણી કાકાની માંડવી છે, પછી અમારી માંડવી છે, એવું બધું હોય છે આમાં. બસ બાકી તો મજા લઈએ છે અને આપણે એમાં હાલતા હાલતા જઈએ છે. આપણે છે આમ જવાનું છે. તો આવડા છે અડદ કે મગ, હું કેમ કન્ફ્યુઝ છે, પછી ઉગી ગયા છે. ને આ બીજી આપણી માંડવી છે. ને અહીંયા જોઈ લો કપાસ ઉગી ગયો છે. ને કાલે બુરા ગયા છે એ ઉગી ગયો છે, જોઈ લો.
બહુ સારો ઉગી ગયો છે કપા, કંઈ એટલા બધી ખાલા વાલા છે નહીં. તો મિત્રો, તમે આ કપાઈ જોઈ લીધો, પછી માંડવી જોઈ લીધી. હવે તો તમને શું દેખાડું? અડદ મગઈ જો દેખાડી દીધા. તો હવે તમને તો શું દેખાડું? નીચે સબસ્ક્રાઈબનું બટન છે એ દબાઈ દો, એ દેખાતું દેખાતું જ હશે. બાકી રખડીએ. બીજું તો હું કહું તમને કે નેદવાનું થશે તો તમને કહીશ ને થશે જ નેદવાનું. હમણાં તો લીલું છે ખેતર, જ્યારે ઉકાશે, વરાપ નીકળશે એટલે હું તમને કહીશ નેદવાનું. તો તમે આવી જજો, હું આવી જાય પછી તમારી ત્યાં નેદવા. મને નેદતા આવડે છે, એમ તો આવડે છે, આવડે છે નેદતા, ઓછું ફાવે છે પણ. આપણે પાછા આવી ગયા છે આ ખેતર. એનો નજારો તમે જોઈ લો, એક હરખી લાઈન. જોઈ લો, નાળેલી ત્રણ તો લાઈનમાં છે, ઓલા પર એક જગ્યા દેખાય ના આવી જશે, એ આપણે વાત કરી છે એટલે આવી જશે રોકડો નાળેલીનો. ઓકે, એ તમે ટેન્શન નહીં લેતા, એ સોંપી દઈશું ના. પણ આપણા ખેતરમાં કોઈ ખાલી ગયેલું છે અહીંથી, જોઈ લો મિત્રો. તો કંઈક કોણ આવ્યું હોય, બળદ હોય કે ગાય હોય, ભેંસ હોય કોકની, કંઈક હાલેલું છે. જો હું તમને એના ઈશારે ઈશારે લઈ જાઉં છું, બસ તમે વિડીયોમાં જોડાતા રહેજો. અહીંથી હાલેલું છે, પછી અહીંથી અહીંયા અમેરિકા બાજુ ટર્ન માર્યો, અમેરિકા અહીંયા આવ્યું, હવે અહીંથી પાછો યુક્રેન જાય છે. હવે અહીંથી જો યુક્રેન તો ગયો, પાછો અહીંથી પાછો યુક્રેનની બાજુનો પડોશી ગામ છે ને, ના ગયો. જો પછી અહીંયા થોડાક વળિયું લીધા, કારણ કે આ લોકો બહુ કેવરાવ્યા હતા અહીંયા એટલામાં, જોઈ લો. પછી એટલામાં ઘડીક ડાન્સ કર્યો, ડાન્સ એટલે રગડો એવું કે તમે જવા દો. પછી અહીંથી સીધી પટ્ટી પકડી લીધી છે અહીંયા. આમ આપણા મિત્ર અમારા ખેતરનું હેલ્મેટ છે, જે અમે અહીંયા જ રાખીએ, કાંઈ કંઈક જરૂર પડી હોય ને તો હેલ્મેટને અમે અહીંયા જ રાખીએ. જોઈ લો. તારો રે દીવાનો મને એકલડી મત. તો આવું બધું મિત્રો છે ને, આને કંઈક કે છત્રી એ છે ને ચોમાસામાં જ જોવા મળે. જો હા, ઓલા જેવું જ હોય. બીજા અહીંયા એક નીકળી છત્રી ના, જોઈ લો બે. આપણે એક છત્રી કાઢીને જોઈએ કેવું નીકળે છે. જોઈ લો છત્રી કાયદે ચાર. વરસાદ ન લાગે.
આકાર જો મિત્રો ખાલી તમે, છે ને જબરો. આને વિદેશમાં આ લોકો શું કરતા હોય કે ના ખબર. એ સાઈડ તો એ લોકો ખાય, એ બધું કરે. આપણે સાઈડ એવું કંઈ છે નહીં. જોઈ લો, ગદા છે ગદા હનુમાન દાદાની. એનો આકાર જો ખાલી. ખાલી વરસાદ થાય એટલે આવું થઈ જાય. જબરું છે નહીં? તો આપણે આવું ગામડામાં બધાને જોવા મળતું જ હોય છે અને હોવું જ જોઈએ. આવું હોય તો મજા આવ્યા કરે કા મિત્રો? અનોખું જ છે આપણે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો પવન ચક્કી. એ જ્યારે વધારે વરસાદ તો નહીં, જ્યારે વધારે પવન હોય ને ત્યારે જ એ ફરે. જોઈ લો, નાખી દીધું છે ખેતરમાં, કારણ કે વધારે પવન હોય ને ત્યારે જ એ ફરે. તમે વેઇટ કરો, પવન આવે છે. જો ફર્યું ને. એટલે વધારે પવન હોય તો જ એ ફરી શકે છે, બાકી ફરી શકતું નથી. તો મિત્રો, મારા અત્યારનાથી બીલીના રોપડા લઈ આવ્યા બે, જોઈ લો. એ બીલી આપણે સોંપવાની છે આગળ. આ એ જ બીલીનું ઝાડવું છે જે મહાદેવ પર ચડાવવામાં આવે છે ને, એ પોતે જ છે. તો એને આપણે આગળ રોપણ કરી દઈએ, સોંપી દઈએ બીલી બીલી પતરા. તો મિત્રો જોઈ લો, આપણે અહીંયા બીલી સોંપી દીધી અને ઓલા વર્ષે આપણે આ વડલો સોંપ્યો તો એવડો મોટો થઈ ગયો છે. અને આ વખતે આપણે બીલી સોંપીએ છીએ અહીંયા. એને પાણી નાખી દઈએ. તો આપણે એનું ખામણું કરી નાખ્યું છે અને બીલી મસ્તની સોંપાઈ ગઈ છે. હજી એક અહીંયા છે, પછી આપણે બીજી જગ્યાએ સોંપવાની છે. તો આપણે બે બીલી પત્રક સોંપી દીધા છે મિત્રો. અને હવે આપણે મળીએ નવા વિડીયોમાં. આ વિડીયો આપણે આજે અહીંયા પૂરો કરી દઈએ છીએ. અને આપણી ચેનલને ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વિડીયોમાં અને બસ આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. Bye bye.